એસઓજી ક્રાઇમની ટીમે અમદાવાદના જજીસ બંગલો રોડ પર આવેલ એક દુકાનમાંથી ગેરકાયદેસર વિદેશી સિગરેટ કબજે કરી છે, જેમાં પોલીસે એક મોબાઈલ એસેસરીઝની દુકાનમાં રેડ કરી હતી. ત્યારે આ રેડ દરમિયાન દુકાનમાંથી વિદેશી સિગરેટના અલગ અલગ બોક્સ મળી આવ્યા હતા, જેને પગલે પોલીસે દુકાન માલિક ભગવાન લખવાણીની ધરપકડ કરી હતી. દુકાન માલિક આ સિગરેટ દિલ્હીથી અમન નામના વ્યક્તિ પાસેથી મંગાવીને અમદાવાદમાં વેચાણ કરતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. લોકસભા ચૂંટણી 2024ની પ્રક્રિયા વચ્ચે કેન્દ્રીય ચૂંટણી પંચે આજરોજ ગુજરાતમાં 35 આઈપીએસ અધિકારીઓની બદલી અને બઢતીના આદેશ કર્યા છે, જેમાં અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક સહિત 20 આઈપીએસ અધિકારીઓને પ્રમોશન આપવામાં આવ્યા છે. જે મુજબ આઈપીએસ જેઆર મોથલિયાને અમદાવાદના રેન્જ આઈજી બનાવવામાં આવ્યા છે. આઈપીએસ નરસિંહા કુમારને વડોદરાના નવા પોલીસ કમિશનર બનાવવામાં આવ્યા છે, જ્યારે 74 દિવસથી ઇન્ચાર્જમાં ચાલી રહેલ સુરત શહેરમાં નવા પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતની નિમણૂક કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી માટે ભાજપે આજ રોજ મોદીની ગેરંટી નામથી મેનિફેસ્ટો જાહેર કર્યો છે. દિલ્હીમાં બીજેપી હેડક્વાર્ટર ખાતે પીએમ મોદી, બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથ સિંહ અને અન્ય નેતાઓની હાજરીમાં આ મેનિફેસ્ટો જાહેર કરાયો હતો, જેમાં 70થી વધુ ઉંમરના વૃદ્ધોને 5 લાખ સુધીની ફ્રી સારવાર, ગરીબો માટે 3 કરોડ નવા ઘર, 2029 સુધી ગરીબો માટે મફત રાશન યોજના સહિતની ગેરંટી આપવામાં આવી છે. આ સાથે જ છેલ્લા 10 વર્ષના વચનો અને તેને પૂરા કરવાનો વિડીયો પણ જાહેર કરવામાં આવ્યો હતો.